હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં આપણે ઘરેથી વિહાસી વાળીએ અને સુરજદા પણ ઉગી જશે. તો હવે આપણે કપા વીણવાનું ચાલુ કરી દીધું છે કાલનું. તો કાલ ત્રણ સા ઉતર્યા હતા, તો ઘડીકમાં બપોર પછી કાંઈ દી રહે નહીં, શિયાળો છે એટલે ઘડીકમાં હાંસ થઈ જાય, સાડા પાંચ થઈ જાય દી આથમી જાય. તો અત્યારમાં આપણે વીઆઈસી વાળી. તો પહેલાં તો હવે સરસ મજાનું વાળી સોળી નાખવી અને બળદને નીણ પણ નાખી દેવી અને પછી કપા વીણવા જાવી દેવી. અને અત્યારમાં ઝાકળ પણ બહુ છે, એટલે ઝીણો ઝીણો ઝાકળ છે. એટલે પછી વાવવાનું ચાલુ પણ કરી દીધું ગોપીબેને. તો આપણે આ બધું પોદાને એવું બધું ભરી લેવી, વાસુદીને એવું કાઢી નાખવી. હાલ પાછી તો ઝાકળ છે. અને હાલ અમારે ગોપીબેન જો વાળવાનું ચાલુ કરી દીધું છે, તો વાળી નાખવી અને હવે આપણે કપા વીણવા જવાનું છે, તો કપા વીણવા પણ જવા દેવી. તો બધા જો કપા વીણવા મળ્યા છે અને અમારા સંજયભાઈ પણ કપા વીણી રહ્યા છે. અને કપા પણ બહુ તવડી ગયો છે. તો જો આવડો આવડો કપા છે અને આડો પણ થઈ ગયું છે અને ઘણું બધું નુકસાન પણ થઈ ગયું છે. તો જો હજી લીલો કપા છે, તો આપણે વીણવી છીએ તો હુકવવો પડશે આને. અને હવે કાંઈ વરસાદની આગાહી છે નહીં કાંઈ, એટલે હવે આપણે કપા વીણવાના છે, તો વીણવા મળ્યું કપા. તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ નાસ્તો કરવાના. એટલે જો ભેળ બની રહી છે, તો આ બધા જો ભાગ છે તો આપણે ખાવા મળીએ. અને આમાં છે હુખડી, તો હુખડી છે તો આપણે નાસ્તો કરીને પછી પાછા કપા વીણવા મળીએ, એટલે કાંઈ ઘા વીણાઈ જાય.
થી જાય ઓ બાદણ.
હવે જો બપોર થઈ જશે અને ભાત પણ આપણે આવી જશે વાળીએ. તો આ બધા જમવા બેસી જશે. અને જમવામાં જે ઘઉંની રોટલી છે અને આમાં તળેલા મરચાં છે અને આમાં છે કસુંબર અને આ છે સાસ અને આ બધા જો જમવા બેસી ગયા છે. તો હવે આપણે પણ જમી લેવી. તો અમારા બેન અલ્પા જો આપણે અલ્પા માંડવી મગફળ વાવી હતી, એમાં અલ્પા એક દી દાંતી હેગી નાખી હતી. તો અમારી બેન અત્યારે જો રા ભાગે છે. તો એટલે હાંકવાની છે, તો તમારી બેન હમણાં હાંચી નાખશે. સા ને એવું પીને વીઆઈસી કપા વીણવા. તો આપણે જો વીણવાનું ચાલુ પણ કરી દીધું છે, તો અડધે અડધે પહોંચી ગયા છે અને ઠેલ્યું એટલી એટલી જો ભરાણી છે. અને આ બધા વીણી રહ્યા છે કપાસ. અને કપા પણ જો એટલો એટલો ઓછો થઈ ગયો છે તમે જોઈ. અને જો વરસાદ આવ્યો તો ત્યાં બધી જો પેશી ખરી ગઈ છે અને કપા પણ જો ઉગી ગયો છે તમે.
બહુ તવડી ગયો છે અને હવે તો ખાલી બે ત્રણ સાર્યા છે, તો વીણવા મળ્યું એટલે હેબદન વીણાઈ જાય. અને અત્યારે હવે વરસાદ બની રહ્યો છે એટલે બધાને માંડવી કાઢવાની બાકી રહી ગઈ હોય, એ બધાને હલર ચાલુ હોય. આપણે તો માંડવી વરસાદ પહેલાં જ નીકળી ગઈ હતી, તો થોડોક આ ચાર પાંચ સાર રહી જતા કપા વીણાના, તો એ વીણવાના છે. તો આપણે જો સરસ મજાના ફોહા છે, તો આપણે કપા વીણવી છીએ. તો હાલો કપા આપણે જો આ બધા હાલવા મળે છે. હવે દી આથમી ગયો છે. મારા પાસે હાલ બધી દાંતી પણ હાંકી નાખી છે આપણે મગફળીમાં, અને ક્યાંક ક્યાંક મગફળી પણ નીકળે છે. તો વીણવાનું થશે તો વીણશું, નકર કાંઈ નહીં. તો આ બધા હાલવા મળ્યા છે, તો આપણે પણ ઘરે જવાનું છે. વાડેથી આપણે જો ઘરે બી છે ને આપણે બિયાર પણ બિયારણ પણ આવી ગયું છે, ઘઉંનું બિયારણ છે. આમાં શાઠ છે અને આ છે ખાતર, ડીએપી ખાતર છે. તો હવે આપણે રસોઈને એવું બનાવવાનું છે. તો મમ્મી ઘરે હતા એટલે કાલે અમારી બેને હોસ્ટેલમાં જવાનું છે, એટલે તૈયારી બધા કરે છે. તો સરસ મજાની બરફી બનાવી, તો બધા હાલો બરફી ખાવા. તો હાલ બધા સેવડા ને એવું પણ બનાવી નાખ્યું છે.
બેન વહી જવાની છે.
મમ્મી જાય શાક બનાવે છે. તો હવે આપણે લોટ બાંધવાનો છે. તો અમારી બેન દક્ષાબેન છે એ રોટલા વણ્યા છે. આપણે ખાલી લોટ બાંધી દેવાનો, એટલે કે હું રોટલા કરી નાખું અને આપણે રસોઈ પણ બની જાય. અને અમારા સંજયભાઈ હમણાં હેલ્પ મેગી મેગી કરે છે, મેગી બનાવે કંઈ નક્કી નહીં. તો હવે દીવાબત્તીને એવું વાંચવા મળે સંજયભાઈ. રસોઈ બનાવી ગઈ છે અને જો કારેલાનું સરસ મજાનું શાક પણ બનાવ્યું છે. અને આમાં જો તળેલી રોટલી છે અને આમાં છે ઘઉંની રોટલી. આપણે આ રોટલી સાયરે ખાવાની છે અને પાછો શાક પણ બનાવ્યો છે આમાં. અને આ બધા જો જમવા બેસી ગયા છે, તો આપણે પણ જમી લેવી. તો આજનો વ્લોગ આપણે આ પૂરો કરીશું. કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.